રક્તદાન એ મહાદાન સેવા સપ્તાહની મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અને રક્તની અછત ન સર્જાય તે માટે ભારતીય જનતા પાર્ટીએ ડભોઈ તાલુકા યુવા મોરચાના ઉપક્રમે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ પ્રસંગ નિમિત્તે તાલુકાના શિરોલા ગામે દર્ભાવતીના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતા અને વડોદરા જિલ્લાના પ્રમુખ સતીશભાઈ નિશાળિયા અને જિલ્લા યુવા ભાજપના અધ્યક્ષ દર્શિત બ્રહ્મભટ્ટના માર્ગદર્શન હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પક્ષના યુવા મોરચા દ્વારા આજે ડભોઈ તાલુકાના શિરોલા ગામે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે જે સેવાકીય પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે, એના ભાગરૂપ યુવા મોરચા આજે અહીંયા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં વડોદરા જિલ્લાના પ્રમુખ સતીશભાઈ નિશાળિયા, જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ અશ્વિનભાઈ વકીલ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો, ગામના આગેવાનો તમામ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને યુવા મોરચા દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન થાય એવા પ્રયત્નો કર્યા છે. ત્યારે હું યુવા મોરચાને અભિનંદન આપું છું અને આ રક્તદાન કેમ્પ સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા આપણા વડાપ્રધાનશ્રીને ભગવાન દીર્ઘાયુષ આપે એવી તમામ વતી પ્રાર્થના પણ કરું છું. ભારત માતા કી જય.